અંબાજીના કુંભારિયાની આવાસ યોજનાની લાભાર્થી મહિલા સાથે પીએમ મોદીએ વર્ચ્યુઅલ વાત કરી હતી અને લાભાર્થીઓએ પીએમ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. 2014 પછી ગરીબોને ખાલી ઘરની છત ખાલી પાકી જ નથી બનાવી, પણ અમારી સરકારે કરોડો લોકોને પીએમ આવાસ યોજના હેઠળ ગુજરાતમાં અત્યાર સુધી 13 લાખ કરતાં વધુ મકાન ગ્રામીણ વિસ્તારમાં, 5 લાખ કરતાં વધુ આવાસો શહેરી વિસ્તારોમાં, 8 લાખ કરતાં વધુ મકાનો આપવામાં આવ્યા છે. આજે ગુજરાતના 182 વિધાનસભા વિસ્તારના લોકોએ પીએમ આવાસ યોજનાના કાર્યક્રમને વર્ચ્યુઅલ નિહાળ્યો હતો. પાકા મકાનોની ચાવી અપાઈ છે, ઘરમાં ગેસ સહિતની સામગ્રી અપાઈ છે. પીએમ આવાસ યોજનાના મકાન બાબતે આશાબેન ભરથરીએ પીએમ નરેન્દ્ર મોદી સાથે વર્ચ્યુઅલ ખુલ્લા મને ચર્ચા કરી હતી.
મને કહો, આ તમારા મકાન કેવી રીતે બન્યા અને શું થયું ને શું શું થયું, કેવી રીતે થયું, આજે બીજું શું કામ કરો છો, સરકારની કઈ કઈ યોજનાઓના લાભ મળ્યા જરા કહી શકશો?
બહુ સારા છે સાહેબ મકાન. બધા લાભ મળ્યા છે સાહેબ અમને. પાણીની વ્યવસ્થા છે,
કેમ બધા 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 કોઈને ચાલતું હશે?
પાણીની વ્યવસ્થા છે સાહેબ, લાઇટની વ્યવસ્થા છે, બધી વાતની વ્યવસ્થા છે અમારે. પેલો ગેસનો બાટલો મળી ગયો છે સાહેબ.
ગેસ મળી ગયો? ગેસનો બાટલો મળી ગયો. પૈસા આપવા પડ્યા હતા કોઈ?
ના સાહેબ,
આપવા પડ્યા હશે, મને કહેતા નથી તમે.
ના ના સાહેબ, નથી આપ્યા.
ખરેખર ઘણી વાર શું ખાનગીમાં કોઈ પૈસા લઈ જાય તમે બોલો ને એવું નથી થતું ને?
ના ના સાહેબ, કોઈએ નથી લીધા.
એમ.
હા સાહેબ,
હવે આપણું અંબાજીના આ બાજુ તમારું જલોત્રા બધા જે ગામો છે એમાં ઝાડ જ નથી. કઈ કરશો તો બધા ભેગા થઈને કઈ ઝાડ બાડ ઉગાડશો?
હા સાહેબ, કરશું ને.
પેલો ગાંડો બાવળિયો નથી ઉગાડવાનો આપણે.
ના ના સાહેબ, ફૂલની વાડી ઉગાડી જઈશ.
એમ.
હા
શાકભાજી વાવો, શાકભાજી.
હા, શાકભાજી વાવશું ને ફૂલે વાવશું.
છોકરાઓ પણ જરા શાકભાજી ખાતા થાય.
હા સાહેબ, વસાતમાં શરીર શક્તિ વસાતમાં વાવીએ છીએ.
બાળકો કેટલા છે તમારા પરિવારમાં?
6 માં દીકરા છીએ સાહેબ.
બાળકો શું કરે છે? બાળકો
શરીર શક્તિ સેવા કેન્દ્રમાં મારા બાળકો ભણવા જાય છે સાહેબ. ને હું
શક્તિ સેવા કેન્દ્રમાં ક્યાં આગળ? અંબાજી,
કુંભારિયામાં વસાતમાં
કુંભારિયા જાય છે.
શરીર શક્તિ વસાતમાં ભણવા જાય છે છોકરા.
હા,
ને હું
તો ભણતરમાં સારું મળે છે ત્યાં?
મળે છે ને સાહેબ, સારી રીતે ભણાવે છે એમને.
હા,
છોકરો દોડમાં ફાસ્ટ છે સાહેબ.
મારો બાપ.
દોડમાં ભાગ લે છે?
હા, અરે આર્મીમાં જવાની એમને ઈચ્છા છે સાહેબ, છોકરાની મારે.
પણ હું અંબાજી આવ્યો ત્યાં શક્તિવાળા છોકરાઓ તો બધા પેલા વાજા વગાડતા હતા, બેન્ડ વગાડતા હતા.
હા, એમાં પેલો છોકરો મારો છે સાહેબ એમાં.
એમ? તો પછી એની જોડે તો મારો ફોટો હશે.
હા, લીડર છે મારો છોકરો સાહેબ.
અરે વાહ, તો તમે લીડર થઈ ગયા લાગો છો. ચાલો, તમારા બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. સરસ સરસ મકાન મળ્યા છે, હવે જીવન પણ સરસ બને અને આ બધી યોજનાઓનો તમને લાભ મળે. અને બધી યોજનાઓનો લાભ મળે તો આપણે પણ શક્તિશાળી થઈને બીજા ગરીબને મદદ કરવી જોઈએ.
બીજા
હવે આપણી બાજુમાં કોઈ ગરીબ ના રહે. આપણું આખું બનાસકાંઠું છે ને, એમાં કોઈ ગરીબ ના રહેવું જોઈએ.
મારું મકાન મારું મકાન બનાવ્યું એવું,
અને આ તમારા સ્ત્રી શક્તિવાળા તો ભિક્ષાવૃત્તિ નાબૂદી માટેનું કામ કરી રહ્યા છે.
મારું મકાન બનાવ્યું પણ સાહેબ એવા ગરીબ લોકોનું બીજાનો પણ બનાવજો.
તો કોઈ તમારા વિસ્તારમાં કોઈ ભિક્ષા ના માંગવી જોઈએ.
માતાજી તમને બહુ બહુ શક્તિ આપે, મા જગદંબા તમારું ભલું કરે ને તમારા ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ.
હા,
જય અંબે.
જય અંબે.
પીએમ મોદી સાથે કાચા છાપરામાં રહેતા ભિક્ષાવૃત્તિ કરતા પરિવારે પીએમનો આભાર માન્યો હતો. લાભાર્થી બહેને કહ્યું હતું કે અમે હવે પીએમ આવાસ યોજનાના મકાનમાં આવીને ખુશ છીએ. અંબાજી આસપાસ ઝાડ ઓછા હોવાની પીએમ મોદીએ વાત કરી હતી અને વૃક્ષો વધુ વાવવાનું કહ્યું હતું. તેના જવાબમાં પીએમ મોદીને લાભાર્થી બહેને ઝાડ વધુ ઉગાડવાની અને ફૂલો ઉગાડવાની બાહેંધરી આપી હતી. નરેન્દ્ર મોદીએ ભિક્ષા માંગવાની પ્રથા બંધ કરી અને ભણતર કરવા બાળકોને મૂક્યા તેની ખુશી વ્યક્ત કરી હતી. પીએમ મોદીએ આશાબેન ભરથરી સાથે ઘર બાબતે અનેક પ્રશ્નો પર ચર્ચા કરી હતી.
अच्छा लग रहा है સાહેબ અમને. હું તો ગબ્બરનું જ કહું છું, હવે એને કહું. અમે ગબ્બરમાં રહેતા હતા, ઝૂંપડામાં રહેતા હતા સાહેબ. તો અમને હવે પાકા મકાન મળ્યા છે. અમારા છોકરા અમે સારી રીતે રહીએ છીએ. પહેલાં વરસાદ આવતો હતો તો અમને બહુ દુઃખ હતું સાહેબ. અમારું અનાજ પલળી જતું હતું, મારા છોકરા પલળી જતા હતા, હું પણ પલળી જતી હતી સાહેબ. એટલે અમને બહુ જ દુઃખ હતું. તો મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમે અમાને દુઃખમાંથી સુખમાં લાયા. એમને માતાજી ખૂબ શક્તિ આપે. એને રામજીને મકાન આપ્યું, જેવી રીતે અમને ગરીબને મકાન આપ્યું, મારા જેવા કોઈ ગરીબ હોય એમને આગળ પણ મકાન મળી જવું જોઈએ સાહેબ.
આજે વાત કરીને તમને કેવું લાગે છે મોદી સાહેબ જોડે?
મોદી સાહેબે આજે મને વાત કરી છે, બહુ ખૂબ જ આનંદ થાય છે ને ખૂબ ખુશ છું હું દિલથી.
હવે તમારે આ બીજી શું અપેક્ષા છે આગળ?
તમારા છોકરા માટે બોલો.
મારા છોકરાને ફૌજીમાં મૂકવાનો છે. અત્યારે મારો છોકરો 11મામાં ભણે છે.
મેં મોદી સાહેબને પણ વાત કરી છે.
એમને મોદી સાહેબ જોડે મેં વાત કરી છે, મારા દીકરાને ફૌજીમાં ભરતી કરવાનો છે.
कि हमने किसी अच्छे कर्मों का आज हमें फल मिला है। श्री शक्ति सेवा केंद्र के माध्यम से जो ये 200 आवास गरीबों के लिए हमने तैयार किए, आज उनका लोकार्पण है। और हमारे लिए सबसे बड़ी खुशी की बात है कि हमारे आदरणीय प्रधानमंत्री जो हर एक गरीब तक पहुंचने का हर मिनट प्रयत्न कर रहे हैं, आज उन्होंने इन लाभार्थियों के साथ में बात की और ये घर आज उन्हें लोकार्पण करने जा रहे हैं। और मुझे लगता है कि अंबाजी क्षेत्र में भिक्षा नहीं शिक्षा का भी एक बहुत बड़ा अभियान जो हम लेके चल रहे हैं श्री शक्ति सेवा केंद्र के माध्यम से, यहाँ एक भी बच्चा शिक्षित नहीं रहेगा आने वाले समय में। और तो हम बड़ा प्रधान के लिए इतना ही कह सकते हैं कि न भूतो न भविष्यते, ऐसे व्यक्तित्व को हम नमन करते हैं और हम माँ अम्बा से प्रार्थना करते हैं कि उनको इतनी शक्ति दे कि भारत में एक भी गरीब बगैर घर के नहीं रहे, यही हमारी इच्छा है। जय अम्बे।
400 से ज़्यादा कोई महिलाओं को जो रोजी रोटी मिल रही है।